નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લામાં છેલ્લા બે દિવસથી વાદળછાયું વાતાવરણ છવાયું છે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. રવિ પાકોમાં જીવાત પડવાની અને કમોસમી વરસાદ થવાની ભીતિ સેવાઈ રહી છે. Banaskantha જિલ્લો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. અગાઉ ઉનાળુ સિઝનમાં કમોસમી વરસાદથી અને ચોમાસામાં અતિવૃષ્ટિથી ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. આ બંને સિઝનમાં થયેલા નુકસાનની ભરપાઈ શિયાળુ પાકોથી થશે તેવી ખેડૂતોને આશા હતી. શિયાળાની શરૂઆતમાં ખેડૂતોએ ઘઉં, બાજરી, રાયડા, એરંડા, બટાકા સહિતના રવિ પાકોનું મોંઘા બિયારણ લાવી વાવેતર કર્યું હતું. આ પાકો હાલ સારા વિકાસના તબક્કામાં છે. જોકે છેલ્લા બે દિવસથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે, જેના કારણે કમોસમી વરસાદની શક્યતા વધી ગઈ છે. જો વરસાદ પડશે તો તૈયાર પાકને ફરી નુકસાન નુકસાન થવાનો ભય છે. વાદળછાયા વાતાવરણને કારણે પાકોમાં જીવાત પડવાનું જોખમ પણ વધી ગયું છે. આનાથી પાકની ગુણવત્તા અને ઉત્પાદન પર નકારાત્મક અસર પડી શકે છે. ઉનાળુ અને ચોમાસાની નુકસાની બાદ શિયાળુ પાકો પર આધાર રાખતા ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા છે. તેઓ કુદરત પાસે વાતાવરણ સુધરે તેવી આશા રાખી રહ્યા છે.